નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને સરકારી ભરતીને લગતા તમામ ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે જોઈએ તો ગુજરાતમાં 12 પાસ પર આવનારી ભરતીઓ. મિત્ર, જૂન અને જુલાઈ માસની અંદર 2019ના કુલ 19,571ની ભરતી થવાની છે મિત્ર. તો મિત્ર, આ ભરતી કયા કયા વિભાગમાં થશે એ આપણે આગળ જોઈએ તો મિત્ર, વિડીયોની અંદર સંપૂર્ણ ડિટેલ છે એમની આપેલી છે મિત્ર. એમાં પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, એએસઆઈ સહિત બીજી અન્ય પણ ભરતી થવાની છે. મિત્રો, તમે વિડીયો પૂરેપૂરો જુઓ તો તમને ખ્યાલ આવશે કે કઈ કઈ ભરતી છે એ થવાની છે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બિગ બ્રેકિંગ ન્યૂઝ, ગુજરાત સરકારમાં આવનારી ભરતી જૂન એન્ડ જુલાઈની અંદર. પહેલું છે મિત્ર, પોલીસ કોન્સ્ટેબલ 8,634ની ભરતી છે. બીજું મિત્ર, પીએસઆઈ છે એ 966ની જગ્યા છે મિત્ર. ત્રીજું છે એએસઆઈ છે એ 624 છે. તો મિત્ર, આ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર એટલી ભરતી કરવાની થાય છે. ત્યારબાદ મિત્ર, આપણે ચોથો વિભાગ જોઈએ, રેવન્યુ તલાટી. તલાટીની અંદર મિત્રો 2800થી 3200 વચ્ચે છે. તો મિત્ર, તલાટીની ભરતી છે 2800થી 3200 વચ્ચે સુધીની છે એ ભરતી આવવાની શક્યતા છે. ત્યારબાદ મિત્ર, આપણે પાંચમું જોઈએ, બિન સચિવાલય જે 2221 છે અને મિત્ર, એ હાલમાં પણ જગ્યાઓમાં વધારો થવાનો છે કે જે 1000 જગ્યાનો વધારો થશે. અને મિત્ર, એની સંભવિત તારીખ પણ અહીંયા આપેલી છે કે પરીક્ષાની તારીખ છે 16/6/2019ના રોજ લેવાનારી છે. ત્યારબાદ મિત્ર, આપણે જોઈએ તલાટી કમ મંત્રી. તો મિત્ર, તલાટી કમ મંત્રી માટે 2156 છે એની ભરતી આવવાની છે. ત્યારબાદ મિત્ર જોઈએ જુનિયર ક્લાર્ક. તો મિત્ર, જુનિયર ક્લાર્ક છે એ 1170 છે એમની ભરતી આવવાની છે. ત્યારબાદ મિત્ર, આપણે આગળ જોઈએ આઠમું યુનિવર્સિટી ક્લાર્ક. મિત્ર, યુનિવર્સિટી ક્લાર્કની અંદર 600 છે. તો મિત્ર, આ 600 ક્લાર્કની ભરતી કરવાની થાય છે. અને એમાંય કેન્દ્ર સરકારમાં રેલવેમાં અત્યારે 1.30 લાખની ભરતી થઈ રહી છે. તો મિત્રો, 2019માં આ છેલ્લી ઘડીની તક છે મિત્રો. આ તકને જવા ના દેશો. આ તક હાથમાંથી સરકી ગઈ તો જિંદગીભર કાળી મજૂરી કરવી પડશે. તો મિત્ર, પોલીસ કોન્સ્ટેબલમાં રહી ગયેલા વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક છે. તો મિત્ર, આ તક મિત્ર તમે ઝડપી લેજો. જય હિન્દ, જય ભારત, ઓલ the best. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you મિત્ર.